આપણા ધર્મગ્રંથોમાં પ્રભુના ગુણગાનની અનંત મહિમા ગાવામાં આવી છે. સ્વયં શ્રી હરિનારાયણ નારદજીને કહે છે કે નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયન ચ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. હે નારદ, મારો નિવાસ નથી વૈકુંઠમાં, નથી યોગીઓના હૃદયમાં, પણ જ્યાં મારા ભક્ત, મારા સંત પ્રભુના ગુણગાન ગાય છે, ઈશ્વરના નામની અને પ્રભુના રૂપની મહિમા ગાય છે, એ જ મારો નિવાસસ્થાન છે, જ્યાં હું સદા રહું છું. ત્રેતામાં ભગવાન રામ દ્વારા પણ લક્ષ્મણજીને સમજાવતા એ જ વાત આપણને રામચરિત માનસમાં વાંચવામાં આવે છે. ભગવાન કહે છે, મમ ગુણ ગાવત પુલક શરીરા, ગદ ગદ ગીરા નયન બહનીરા. મમ ગુણ ગાવત પુલક શરીરા, મારા ગુણગાન ગાવાથી જેમનું શરીર પુલકિત થઈ જાય છે, જેમનું હૃદય ગદગદ થઈ જાય છે અને જેમના આંખોમાંથી પ્રેમાશ્રુ વહેવા લાગે છે, એવા જીવ જેની અંદર કામ આદિ દંભ ન જાકે, તાત નિરંતર બસ મેં તાકે, એની અંદર કામનાઓ કે બીજા વિકારો રહેતા જ નથી અને એવા ભક્તોના વશમાં હું હંમેશા રહું છું. વિચાર કરો, ભગવાન સ્વયં પ્રભુની ચર્ચાના અને ઈશ્વરના ગુણગાનના મહિમા ગાઈ રહ્યા છે, તો તમને અને મને જે આ સુઅવસર પરમાત્માની વિશેષ કૃપાથી મળ્યો છે, જેમાં સૌથી પહેલો અવસર મનુષ્ય જીવનનો, અને એમાં પણ અલગથી ભગવાને આપણને બુદ્ધિ કૌશલ આપ્યું છે કે જેના દ્વારા આપણે સાચા અને ખોટાનો નિર્ણય કરી શકીએ છીએ, જેના દ્વારા સત્ય અને અસત્યની પરખ થઈ શકે છે.
જ્યારે આવા આવા બે સુઅવસર ઈશ્વરની કરુણાથી મળ્યા છે, તો આપણે મહાપુરુષોની વાણી પર પૂરેપૂરો વિશ્વાસ મૂકીને ભગવાનના ગુણગાન નિત્ય ગાવા જોઈએ. નિત્ય સંત જ્ઞાનીઓની સંગતમાં બેસીને હરિચર્ચાને, પ્રભુના રૂપ અને નામની મહિમાને, ઈશ્વરની અનેકો સુંદર સુંદર ગાથાઓ જ્યારે એમણે આ ધરાધામ પર મનુષ્ય શરીર ધારણ કરીને એવી અનેક લીલાઓ કરી, એ ગાથાઓને સાંભળવી અને એ ગાથાઓને સાંભળ્યા બાદ એના ઉપર વિચાર કરીને સત્યની ઓળખ પ્રાપ્ત કરી લેવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ પણ ઉદ્ધવજીને એ જ કહે છે કે ઉદ્ધવ મોહે સંત સદાથી પ્યારે, કે જો જીવનમાં જ્ઞાનીઓની સંગત થઈ જાય તો મને મળવું અઘરું નથી. સંત બ્રહ્માનંદજી પણ કહે છે, બિન સત્સંગ જ્ઞાન નહીં ઉપજે, કર લો જતન હજાર રે. બ્રહ્માનંદ ખોજ ગુરુ પૂરા, ઉતરો ભવજલ પાર રે. સત્સંગત જગ સાર સાધુ, સત્સંગત જગ સાર રે. બિન સત્સંગ જ્ઞાન નહીં ઉપજે, કરલો જતન હજાર રે. અનેકો પ્રયત્ન આપણે કરી લઈએ, અનેકો પ્રકારના ભક્તિના નામ પર કહેવામાં આવતા કર્મોને જે આપણને આપણા ઘરના વાતાવરણમાંથી નાનપણથી પ્રાપ્ત થાય છે, જ્યાં આપણા ઘરમાં આપણે માતા પિતાને પૂજા કરતા જોયા, આપણે પણ એ કર્યું. માતા પિતાને આપણે વ્રત ઉપવાસ કરતા જોયા, આપણે પણ એ કર્યું. બીજા અનેકો કર્મને આપણે કર્યા, પણ બ્રહ્માનંદજી કહે છે કે બધું કરવાની સાથે જો સત્સંગત થાય, જો જ્ઞાનીઓના અને મહાપુરુષોના વિચારો જે ધર્મગ્રંથોમાં એક માઇલસ્ટોનની સમાન છે, ધર્મગ્રંથોમાં એક મીલના પથ્થરની સમાન છે કે જે આપણને આપણા અધ્યાત્મના માર્ગ ઉપર આગળ વધારીને, આપણો પથ પ્રદર્શન કરીને આપણા લક્ષ્ય સુધી આપણને પહોંચાડે છે. તો આવા સત્સંગની મહિમા છે શા માટે? સાંભળીએ તો બધા જ છીએ સત્સંગની મહિમા, પણ શા માટે આટલી બધી એની મહિમા ગાવામાં આવી? તો મહાપુરુષોએ એ વાત પણ કરી દીધી કે જે મારા ગુણગાન ગાય છે એ જીવ મને મળીને મારા આત્માને પ્રસન્ન કરે છે. કેમ કે એ સીધો મારા સુધી પહોંચી જાય છે, મને ઓળખવાનું જ્ઞાન પ્રાપ્ત કરી લે છે. એટલે તો ઘણીવાર આપણે ગાતા હોઈએ છીએ, મુજે એસા વર દે દે, ગુણગાન કરું તેરા, ઇસ બાલક કે સિર પર ગુરુ હાથ રહે તેરા. ભક્તોએ પણ એ જ માંગ્યું કે નિત આપના ગુણગાન ગાતો રહું. કેમ? તો એના દ્વારા પરમાત્માનો વરદ હસ્ત એ જીવના મસ્તક ઉપર હંમેશા રહે છે. હવે જ્યાં પ્રભુનો હાથ આપણા મસ્તક પર આવી જાય તો એ જીવને પછી કોઈ પણ પ્રકારના વિકાર સતાવતા નથી. જ્યાં સ્વયં ઈશ્વરનો હાથ ભક્તના મસ્તક પર છે તો એ ભક્તનું જીવન આલોક તો એનો સફળ છે જ, પણ જેમ તુલસીદાસજી કહે છે, જો પરલોક ઇહા સુખ ચહું, સુની મમ વચન હૃદય દ્રઢ ગહું, સરલ સુખદ માર્ગ યહ ભાઈ, ભક્તિ મોરી પુરાણ શ્રુતિ ગાઈ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ભગવાન સ્વયં કહે છે, જો પરલોક ઇહા સુખ ચહું, આલોક અને પરલોકમાં સુખ ઈચ્છો છો તો સુની મમ વચન હૃદય દ્રઢ કહું. મારા વચનોને શ્રવણ કરીને હૃદયમાં દ્રઢતાથી ધારણ કરો, દ્રઢતાથી એને ગ્રહણ કરો. એનાથી વ્યક્તિ કયો માર્ગ મેળવે છે? તો એ પણ ભગવાને કીધું કે સરળ સુખદ માર્ગ યહ ભાઈ, ભક્તિ મોરી પુરાણ શ્રુતિ ગાય. આ માર્ગ બહુ સરળ છે, સુખ આપવા વાળો છે, સુલભ છે, અંતરમાં આનંદ ઉપજાવનારો છે અને એના દ્વારા જ મારી અનુપમ ભક્તિ, મારી એ દિવ્ય ભક્તિ જેને વેદ પુરાણોએ, શ્રુતિ શાસ્ત્રોએ ખૂબ મુક્ત કંઠેની પ્રશંસા કરી છે. તો મૂળ સત્સંગતિ દ્વારા ભગવાનના ગુણગાન સાંભળવાથી કરવાથી આપણે પ્રભુની એ અવિરલ ભક્તિને પામીએ છીએ, જે ભક્તિને પ્રાપ્ત કર્યા બાદ ભક્તોના જીવન અમર થઈ ગયા. જે ભક્તિને પ્રાપ્ત કર્યા બાદ સ્વામી વિવેકાનંદજી રામકૃષ્ણ પરમહંસની પાસેથી એ ભક્તિ પ્રાપ્ત કરે છે. ત્યારબાદ એમણે રામકૃષ્ણ પરમહંસને કહ્યું કે આજે જે અનંત ઈશ્વરની અનુભૂતિ તમારા ભક્તિ માર્ગ દ્વારા મેં અનુભવી છે, આવો અનુભવ મેં અનેકો શાસ્ત્રો વાંચ્યા, અનેક રીતે ઈશ્વરની ખોજ કરી, પણ ક્યારેય થયો નથી. એ ભક્તિની મહિમા ગંગા સતીએ પાનબાઈની સામે કરી અને એમને એની મહિમા સમજાવતા કહે છે કે હે પાનબાઈ, ભક્તિ રે કરવી તેને રાખ થઈને રહેવું, મેલવું અંતરનું અભિમાન. કે જે વ્યક્તિને ભક્તિનો માર્ગ અપનાવવો છે તો એને રાખ થઈને રહેવું પડે છે. પણ સંત જ્ઞાનીઓ કહે છે કે જેમ જ વ્યક્તિ ઈશ્વરની એ સર્વવ્યાપક શક્તિ એનું જ્ઞાન સંત જ્ઞાનીઓ પાસેથી પ્રાપ્ત કરી પ્રાણોની સાધના કરી ઈશ્વરની ભક્તિ કરવા લાગે છે, એ સ્વતઃ રાખ થઈ જાય છે. એની અંદરથી અભિમાન દૂર થઈ જાય છે. એની અંદરથી આ સંસાર પ્રત્યેનો જે મોહ છે એ ધીમે ધીમે ઓછો થવા લાગે છે. અને જ્યાં સંસાર પ્રત્યેની આપણી આસક્તિ ઓછી થઈ, એને કારણે જ સુખ અને શાંતિનો આપણે અનુભવ કરીશું. કેમ કે જ્યાં સુધી આ સંસાર પ્રત્યેની આસક્તિ છે ત્યાં સુધી જીવ રામ નામની ભક્તિમાં સ્થિર નથી થઈ શકતો. જહાં રામ તહાં કામ નહીં, જહાં કામ નહીં રામ.
તુલસી દોનો ના રહ સકે રવિ રજની એક ઠામ. તુલસીદાસજી કહે છે કે જહાં રામ તહાં કામ નહીં. ઓટોમેટિક જ્યાં પ્રભુની ભક્તિ હૃદયમાં પ્રગટ થાય છે તો પછી વિકારો ત્યાં નથી રહેતા. કેમ કે રામ અને કામ એ બંને સાથે ક્યારેય નહીં રહી શકે. કામ માને કામનાઓ, રામ અને કામના આ બંને સાથે નથી રહી શકતા. જેવી રીતે એક્ઝામ્પલ રૂપે તુલસીદાસજીએ કહ્યું કે રવિ રજની એક ઠામ. ભાઈ, રવિ અને રજની શું એક સાથે રહી શકે? રવિ કહેવાય છે સૂર્ય ભગવાનને અને રજની કહીએ છીએ આપણે ચંદ્રમાને. સૂર્ય અને ચંદ્ર, પ્રકાશ અને અંધકાર એ બંને સાથે ક્યારેય નહીં રહી શકે. ઘણીવાર આપણે એક્ઝામ્પલ સાંભળીએ છીએ કે એકવાર અંધકાર પ્રભુ શ્રી હરિનારાયણની પાસે આવીને કમ્પ્લેન કરે છે કે આ પ્રકાશ મને તમારા સુધી પહોંચવા નથી દેતો અને હું જ્યાં જ્યાં જાઉં છું એ ત્યાં મારો પીછો કરે છે, મને કોઈ સ્થાન નથી આપતો. ત્યારે શ્રી હરિનારાયણ જાણતા તો હતા જ, પણ અંધકારના એ ડાઉટને, અંધકારની એ શંકાને, એના પ્રશ્નને ઉકેલવા માટે કહેવા લાગ્યા પોતાના પાર્ષદને કે જલ્દી જઈને પ્રકાશને બોલાવી આવો. પ્રકાશ જ્યાં ભગવાનની પાસે આવે છે, શ્રી હરિનારાયણ પાસે આવે છે, હવે જ્યાં પ્રકાશ હોય શું ત્યાં અંધકાર ટકી શકે? ક્યારેય નહીં. એ બંને સાથે ક્યારેય નહીં રહી શકે. અંધકારનો અર્થ જ છે પ્રકાશનું ન હોવું. હવે જ્યાં પ્રકાશ થઈ ગયો તો ત્યાં અંધકાર રહેતો જ નથી. કબીરદાસજી પણ કહે છે કે ચીટી ચાવલ લે ચલી, બીચ મેં મિલ ગઈ દાલ, કહે કબીર દો ના રહે એકલે દૂજી દાલ. કબીરદાસજી કહે છે કે જેમ કીડી ચાલતા ચાલતા એક એને ચોખાનો દાણો મળ્યો, મોઢામાં મૂક્યો, આગળ વધી, આગળ એને એક દાળનો દાણો જોયો. લાલચ એ દાળના દાણાને પણ લેવાની થઈ, પણ એ દાળના દાણાને લેવા માટે એણે ચોખાનો દાણો ત્યાં પાછો મોઢામાંથી કાઢી દેવો પડશે. કેમ કે દાળનો દાણો અને ચોખાનો દાણો બંને મોઢામાં મૂકી શકશે, ભરી શકશે નહીં. સંત જ્ઞાની કહે છે એવી જ રીતે ચોખાનો દાણો જે છે એ ઈશ્વરની પરમ સનાતન દિવ્ય ભક્તિના પ્રતીક રૂપ છે. કેમ કે ચોખો જેને રૂપ જ ભગવાને એવું આપ્યું છે સફેદ, શુદ્ધ, જે પવિત્રતાનું પ્રતીક છે. બીજી વાત, ડાંગરને આપણે મુસળના પ્રહારથી અનેકો રીતે ખાંડી ખાંડીને, કૂટી કૂટીને ત્યારે એમાંથી આપણે ચોખા પ્રાપ્ત કરીએ છીએ. અને એ મુસળનો પ્રહાર જે સહન કરી શકે છે એ આખા ચોખા રહે છે, બાકી ઘણા એમાં તૂટી જાય છે, જેને આપણે કણકી કહેતા હોઈએ છીએ. પણ પૂજામાં તો આખા ચોખા હોય એને જ ઉપયોગમાં લેવામાં આવે છે. કોઈને આપણે તિલક કરીએ છીએ તો તિલક બાદ આપણે ચોખા જે આખા રહેલા હોય છે એને જ એ કંકુ ઉપર લગાવવામાં આવે છે. હવે એમ તો વિશ્વભરમાં ઘઉંનું પ્રચલન વધારે છે, પણ ક્યાંય કંકુ પર તિલકમાં ઘઉં લગાવવામાં આવ્યા? ચોખા જ લગાવવામાં આવે છે. કેમ કે ચોખા એ એટલા એટલા કૂટાઈ કૂટાઈને પણ પોતાને અખંડ રાખી શક્યા, અક્ષત રાખી શક્યા અને રંગ પણ પવિત્ર. તો કીડીને જો એ પવિત્ર શક્તિ મોઢામાં છે અને લાલચ થઈ સંસારના સુખરૂપી દાળની, તો એ બંને સાથે નહીં મળી શકે, એને એક છોડવું જ પડશે. તો અહીંયા ભગવાન વિષ્ણુએ પણ અંધકારને એ સમજાવવાની કોશિશ કરી કે જ્યાં પ્રકાશ છે ત્યાં તારું સ્થાન ક્યારેય રહેશે નહીં. તો જ્ઞાની પુરુષો આપણને ભક્તિ રૂપી પ્રકાશ આપણા જીવનમાં આપવા માંગે છે. જેના હૃદયમાં ભક્તિ રૂપી પ્રકાશ થયો, જેના હૃદયમાં ભક્તિ રૂપી જ્યોત પ્રગટી, તો પછી ત્યાં અજ્ઞાનતા અથવા કોઈ પણ જાતના વિકાર રૂપી અંધકાર રહી શકતો નથી. તો આવા ભક્તિરૂપી પ્રકાશને આપણે કઈ રીતે પ્રાપ્ત કરી શકીએ? કેમ કે એને પ્રાપ્ત કર્યા વગર ભલે આપણે બીજા ગમે તેટલા કર્મ કર્યા. તુલસીદાસજી કહે છે, શ્રુતિ પુરાણે સદ ગ્રંથિ કહાની, રઘુપતિ ભક્તિ વિના સુખ નાહી, કમઠ પીઠ જા મહી બરુ બારા, વંધ્યા સુત બરુ કાહુ હી મારા, હિમતે પ્રગટ અનલ બરુ હોઈ, વિમુખ રામ સુખ ન કોઈ. તુલસીદાસજી કહે છે, શ્રુતિ પુરાણ સદગ્રંથ કહાહી, રઘુપતિ ભક્તિ વિના સુખ નહીં. ભક્તિના પ્રકાશ ને હૃદયમાં પ્રગટાવ્યા વગર બીજો કોઈ સુખનો માર્ગ નથી. સંસારમાં અસંભવમાં અસંભવ વસ્તુ કદાચ સંભવ થઈ જાય. અહીંયા બે ચાર ઉદાહરણ આપ્યા તુલસીદાસજી કે કમઠ પીઠ જામહી બરોબર. કમઠ કહે છે કાચબાને, કાચબાની પીઠ ઉપર વાળ ઉગવા લાગે, સંભવ નથી, કેમ કે ત્યાં વાળ હોતા જ નથી, પણ એ પણ થઈ જાય. વંધ્યાસુત બરો કાહુઈ માર, જેની પાસે પુત્ર નથી અને એનો પુત્ર કોઈને હત્યા કરે, એ પણ તો સંભવ નથી. ભાઈ, એનો પુત્ર છે જ નહીં તો કઈ રીતે એ સંભવ થઈ શકે? હિમતે પ્રગટ અનલ બર હોય, બરફમાંથી અગ્નિ પ્રગટ થવા લાગે. પણ ઈશ્વરની ભક્તિના પ્રકાશને હૃદયમાં પ્રગટાવ્યા વગર જીવનમાં ક્યારેય અજ્ઞાનતા રૂપી અંધકાર દૂર થઈ શકશે નહીં. એક ઓર વાત એટલી સુંદર તુલસીદાસજીએ કરી કે બારી મથે ઘૃત હોય બરુ, સિકતા તે બરુ તેલ, બિનુ હરિ ભજન ન ભવ તરિય, યહ સિદ્ધાંત અપે. બારી મથે ઘૃત હોય, પાણીને વલોવાથી ઘી પ્રાપ્ત થઈ જાય, રેતીને પીલવાથી તેલ પ્રાપ્ત થઈ જાય. સંભવ છે? પાણીને વલોવાથી ઘી મળી જાય તો ભાઈ આપણે તેલ વાપરીએ જ નહીં, જે નુકસાનકારક છે શરીર. પણ એવું બની શકતું નથી. બારી મથે ઘૃત હોય બરુ, સિકતા તે બરુ તેલ, બિનુ હરિ ભજન ન ભવ તરિય. ઈશ્વરની ભક્તિ વગર, ઈશ્વરની સાધના અંતરમાં કર્યા વગર ક્યારેય વ્યક્તિ મુક્તિને પ્રાપ્ત નથી કરી શકતી. યહ સિદ્ધાંત આપે. આપણા સંત જ્ઞાનીઓએ બહુ દ્રઢતાથી અને નિશ્ચલતાથી કહ્યું, એમાં જરાય એ ગભરાયા નહીં, કેમ કે એમણે એ અનુભવ કર્યો. અનુભવ પછી એ વાત કરી. જે અનુભવ પછી વાત કરે વ્યક્તિ તો એની અંદર એટલો કોન્ફિડન્સ હોય છે. એ જ વાત ઉપનિષદોમાં સાંભળવા મળે છે કે યદા ચર્મ વદાકાશમ વેષ્ટેષ્યંતિ માનવા તદા દેવમ વિજ્ઞાય દુઃખસ્યાંતો ભવિષ્યતિ. આકાશને ચામડાની જેમ વીંટવાનું એ પણ સંભવ થઈ શકે. આ વાત કરી ઋષિ. જો કેટલી ઊંડી અને ગહેરી વાત છે કે આકાશને ચામડાની જેમ વીંટી પણ લેવો એ પણ સંભવ બની શકે, પણ મારા ખ્યાલથી એ ન બને. પણ અહીંયા ઋષિ એ કહે છે ઈશ્વરની ભક્તિની મહિમા સમાજ સામે, સોસાયટી સામે રાખવા માટે, પોતાના જીવનનો આત્માના આનંદનો અનુભવ આપણી સામે રાખવા માટે આવા એક્ઝામ્પલ આપ્યા. તો આપણે આપણા જીવનમાં એ ભક્તિને હૃદયમાં જાણવી જોઈએ. એ જાણવા માટે જ સત્સંગની જરૂરત છે. એટલે સત્સંગની મહિમા, ઈશ્વરના ગુણગાનની મહિમા ધર્મગ્રંથોમાં ગાવામાં આવી છે. એટલે જ્ઞાનીઓએ કીધું કે ભાઈ, સત્સંગ હે માન સરોવર, સુખો કી ખાન બંદે, સત્સંગ સે હી મિલતા હે સચમુચ ભગવાન. ભગવાન મળી જાય છે. કેમ કે જ્યોત હૃદયમાં જાગી તો જ્યોત જ તો ભગવાનનું રૂપ છે. તો આપણે એવી જ્યોતને હૃદયમાં જગાવવા માટે, એવા પ્રકાશને હૃદયમાં પ્રગટ કરવા માટે સાધુ સંતોની સત્સંગતિ કરીએ, સાધુ સંતોની વાતોને જીવનમાં ધારણ કરીએ અને એના ઉપર મનન વિચાર કરી જે માર્ગ પર આપણા ભક્તો ચાલ્યા એ માર્ગ પર આપણે ચાલી સદગુરુનું શરણ સ્વીકારી જ્ઞાનને પ્રાપ્ત કરીએ. બહુ બહુ ધન્યવાદ. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.